હાલ મહત્વપૂર્ણ સમાચાર જે છે સામે આવી રહ્યા છે, તો પૂર પ્રભાવિત રાજ્યોને કેન્દ્ર સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે ગુજરાત માટે છસો કરોડ ફાળવ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારો માટે કેન્દ્ર સરકારે નાણાંની ફાળવણી કરી છે. ગુજરાત, મણિપુર અને ત્રિપુરા માટે છસો ને પંચોતેર કરોડ રૂપિયા સહાયની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાતને છસો કરોડ તો મણિપુરને પચાસ અને ત્રિપુરાને પચીસ કરોડ રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. કેન્દ્ર સરકારે એનડીઆરએફના ફંડમાંથી નાણાંની ફાળવણી કરી છે. મહત્વપૂર્ણ સમાચાર જે છે સામે આવી રહ્યા છે. પૂર પ્રભાવિત રાજ્યોને કેન્દ્ર સરકાર દ્વારા સહાયની જાહેરાત. કેન્દ્ર સરકારે ગુજરાત માટે છસો કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. ગુજરાત, મણિપુર અને ત્રિપુરા માટે છસો પંચોતેર કરોડ રૂપિયા સહાયની જાહેરાત કરી છે. ગુજરાતને છસો, મણિપુરને પચાસ અને ત્રિપુરાને પચીસ કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે એનડીઆરએફના ફંડમાંથી આ નાણાંની ફાળવણી કરી છે.